રામનવમીની ઉજવણી કરવા માટે સૌરાષ્ટ્રવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. Rajkot શહેર રામ ભક્તિના રંગમાં રંગાયું છે, ત્યારે Rajkotમાં વિશ્વ હિન્દૂ પરિષદ દ્વારા રામ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. નાણાવટી ચોક ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. રૈયા સર્કલ પર ભાજપ દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. શોભાયાત્રા, બાઇક રેલી, મહાઆરતી અને પ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. શોભાયાત્રામાં સાધુ સંતો, મહંતો અને ભક્તો જોડાયા હતા. તો રામનવમી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અયોધ્યામાં શ્રી રામલલ્લાની મૂર્તિની આબેહૂબ શોભાયાત્રા અત્યારે જોવા મળી હતી, જ્યારે લોકસભાના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા રામલલ્લાના દર્શને પણ પહોંચ્યા હતા.
છું. આજે વિશ્વ હિન્દુ પરિષદ અને રાધેશ્યામ ગૌશાળાના સંયુક્ત ઉપક્રમે રામનવમીની ભવ્ય શોભાયાત્રા Rajkotના રાજમાર્ગો ઉપર ફરે છે. શહેર ભારતીય જનતા પાર્ટી વતી આ શોભાયાત્રાનું અદકેરું સ્વાગત કરવામાં આવે છે. 550 વર્ષ પહેલાં, અત્યારે જ હમણાં થોડા સમય પહેલાં, એટલે કે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર રામલલાની મૂર્તિનું પ્રતિષ્ઠાન થયું, ત્યારથી લોકોના મનમાં એક અનેરો આનંદ અને ઉત્સાહની લહેર છે અને ત્યાર પછીની આ પહેલી રામનવમી છે, એટલે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
રાધેશ્યામ ગૌશાળા ચલાવું છું. છેલ્લા 20 વર્ષથી આ ગૌશાળા ચાલુ છે અને આ રામનવમીની શોભાયાત્રા આયોજિત રાધેશ્યામ ગૌશાળા અને વિશ્વ હિન્દુ પરિષદ આ બંને જોડી અને આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ શોભાયાત્રા કાઢી છે. Rajkotના સર્વે જ્ઞાતિ સમાજ, હિન્દુ ઓર મુસલમાન બધાએ મળી અને આ શોભાયાત્રાનું આયોજન કર્યું છે અને આખા Rajkotમાં આ શોભાયાત્રા પડશે.
Rajkot સહિત સમગ્ર દેશમાં છે તે આજે રામનવમીની છે તે ભવ્યતાથી ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે છે તે Rajkotમાં છે તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છે તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અયોધ્યામાં રામ મંદિરમાં જે મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે તે મૂર્તિની આબેહૂબ પ્રતિમા છે તે છે તે હાલ છે તે Rajkotના દરેક વિસ્તારોમાં છે તે શોભાયાત્રા સ્વરૂપે છે તે જવાની છે. અને જો વાત કરવામાં આવે તો હાલ છે તે Rajkot છે તે રામમય બન્યું હોય તેવું લાગી રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છે તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે છે તે હાલ રૈયા સર્કલ પર છે તે રામ ભક્તોનો છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે તો જે રામ ભક્તો છે માં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં જે પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી છે તે જ મૂર્તિ છે, આબેહૂબ મૂર્તિ છે તે છે તે અહીંયા જોવા મળી રહી છે. મોટા પ્રમાણમાં છે તે હાલ અલગ અલગ કર્તવ્યો પણ છે તે બતાવવામાં આવી રહ્યા છે. એટલે કે Rajkot શહેરમાં છે તે મોટા પ્રમાણમાં છે તે હાલ રામમય છે તે માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં છે તે રામ જન્મભૂમિ, રામના અવતરણને છે તે વધારવા માટે છે તે લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
Hindu ધર્મના ઉલ્લેખ.